આપનું નામ અને ડેલિગેશન?
મારું નામ ઉત્તમભાઈ પટેલ છે. હું સેલ્યુટ તિરંગાના રાષ્ટ્રીય મહામંત્રી અને ગુજરાત, દમણ દીવ, દાદરા નગર હવેલીના પ્રભારી છું. આજનો મુખ્ય કાર્યક્રમ હતો કે અમારી રાષ્ટ્રીય કાર્યકારિણીની મિટિંગ હતી, સામાન્ય સભા હતી. આ અગાઉ અમારે 8મી તારીખે મહિલા દિવસ હતો, તે કાર્યક્રમ અમારો રદ એટલા માટે થયેલો કે તે દિવસે નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રીનો જે પ્રોગ્રામ હતો, એટલે તે પ્રોગ્રામ મુલતવી રાખીને અમે આજે રાખેલો હતો. અને આજનો મુદ્દો અમારો સામાન્ય સભા હતી ને રાજકીય કાર્યકારિણીની મિટિંગ હતી. સેલ્યુટ તિરંગા રાષ્ટ્રવાદી સંગઠન છે. એ આખા દેશમાં 28 રાજ્યની અંદર કાર્ય કરે છે, 16 આંતરરાષ્ટ્રીય દેશમાં પણ કામ કરે છે અને ખાસ કરીને આપણા જે સૈનિકો લડે છે એમના માટે પણ અમે બહુ સહાય કરીએ છીએ એમને. અને ત્યારબાદ વૃક્ષારોપણ, નરેન્દ્રભાઈ મોદીના જે સપના છે કે સ્વચ્છ ભારત અભિયાન, વૃક્ષારોપણ, બેટી બચાવો બેટી પઢાઓ, એ તમામ કાર્યો અમારા રાષ્ટ્રવાદી સંગઠન તરીકે આ સેલ્યુટ તિરંગા કરે છે. જ્યારે 370 કલમ હટાવી અને ત્યારબાદ કોઈ જમ્મુ કાશ્મીરમાં તિરંગો ફરકાવવા માટે તૈયાર ન હતું, ત્યારે અમારી સેલ્યુટ તિરંગાની ટીમે ડલહિલ ઝીલમાં 10 નાવિકમાં રાષ્ટ્રીય તિરંગો લહેરાવ્યો અને ત્યારબાદ લાલ ચોક ઉપર મારા પોતાના હાથથી મેં આ રાષ્ટ્રીય તિરંગો લહેરાવેલો અને તેની નોંધ સેલ્યુટ તિરંગાની આપણા લોકસભામાં પણ નોંધ લેવાયેલી.